પારડીના પલસાણામાં સિનિયર સિટીઝન મહિલાઓને બંધક બનાવી માર મારી લૂંટના ગુનાનો ભેદ ઉકેલી તેમાં સંડોવાયેલા દાહોદ ગેંગના સાગીરતોને ઝડપી પાડી વલસાડ જિલ્લાની સાત ઘરફોડ ચોરી, એક મંદિરમાં ચોરી તથા નકલી પોલીસ તેમજ ઇન્કમટેક્સ ઓફિસર બની કરેલ ચોરીના પ્રયાસોના કુલ પંદર ગુનાઓ ઉકેલવામાં વલસાડ પોલીસને મોટી સફળતા મળી છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા દેસાઈ ફળિયામાં રહેતી સાવિત્રીબેન ગુણવંતભાઈ નાયકાના ઘરે ચૌદ માર્ચના રોજ રાત્રે ચાર અજાણ્યા ઈસમો પાછળના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશી ઉષાબેન મહેશભાઈ જોશીને લાકડાના ફટકા મારી સોનાના પહેરેલા દાગીના તેમજ કબાટમાં રાખેલા સોનાની ચેઇન મળી બે પોઈન્ટ વીસ લાખના દાગીના તેમજ રોકડા રૂપિયા પચાસ હજાર, મોબાઈલ ફોન આઠ હજાર મળી કુલ ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર મત્તાની લૂંટ કરી ભાગી છૂટવાની ઘટના બનતા પારડી પોલીસ મથકમાં ઉષાબેન મહેશભાઈ જોશીએ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે જિલ્લાની એલસીબી, એસઓજી, પારડી પોલીસ મળી સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવી તપાસ કરતા લૂંટની ટીપ આપનાર, લૂંટ ધાડ કરનાર આરોપીઓમાં જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુ ગમનભાઈ પાતળભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ છત્રીસ, રહે હાલ વલસાડના બિનવાડા વાડી ફળિયું, પ્રાથમિક શાળાની બાજુમાં હાર્દિકભાઈની વાડીમાં અને મૂળ રહે ભેંસદરા પટેલ ફળિયું ધરમપુર, વિષ્ણુભાઈ શુક્કરભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ ત્રેપન, રહે પારડીના પલસાણા નવીનગરી પારડી, કાળુભાઈ બચુભાઈ સબુરભાઈ માવી, ઉંમર વર્ષ બત્રીસ, રહે હાલ રામેલ ટોલટેક્સની બાજુમાં અમદાવાદ, બાબુ સુનિયાભાઈ ગુંદિયા, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે ગામ બોરિયાડા દેવની પાવડ ગુંદિયા ફળિયા દાહોદ, સુનિલ કાળુભાઈ મેડા, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે જેકોટ માળ ફળિયું, તાલુકો જિલ્લો દાહોદનાઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે વોન્ટેડ આરોપીઓમાં બાબુ વજીરભાઈ પટેલ, રહે આસમા મોતીલા ફળિયા, તાલુકો પારડી, જોરસિંગ ઉર્ફે જોરાવર કસનાભાઈ બારિયા, રહે ગામ વડવા બારિયા ફળિયું, જિલ્લો દાહોદ, હિમસિંગ ઉર્ફે કટલો પરસુભાઈ મોહનિયા, રહે ઉંડાર, જિલ્લો દાહોદને વોન્ટેડ જાહેર કર્યા હતા. પકડાયેલા પાંચ આરોપી પાસેથી અંગઝડતી કરતા પાંચ નંગ મોબાઈલ ફોન કિંમત અગિયાર હજાર પાંચસો, રોકડા રૂપિયા સત્યાવીસ હજાર, Bolero car number G J twelve B F seven four double eight કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ પાંચ લાખ આડત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે તમામ આરોપીઓને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
અ, વલસાડ જિલ્લાના પારડી જે પોલીસ સ્ટેશન છે એનું જે પલસાણા ગામ છે એની સીમમાં એક દાદીમાં જે સિનિયર સિટીઝન એકલા રહે છે, એમના ઘરમાં ચોવીસ ચૌદમી માર્ચ બે હજાર ચોવીસના રોજ એક લૂંટનો બનાવ બન્યો હતો. પાંચથી વધુ અજાણ્યા ઈસમોએ દાદીમાને બંધક બનાવીને ઘરમાં ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના અને કેશની લૂંટ ચલાવેલી હતી. છેલ્લા એક મહિનાથી ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એની ટીમ આ ડિટેક્શન પાછળ લાગેલી હતી. તાજેતરમાં જે ડુંગરામાં જે ધાડનો ગુનો દાખલ થયો અને એનું ડિટેક્શન થયું, એમાં જે અમને અમુક અમુક જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે જે ટીપ મળી હતી અને એની સાથે સાથે જે અમારું ટેકનિકલ વર્કઆઉટ ચાલુ હતું, એના કારણે આજે પારડીમાં જે લૂંટ થઈ હતી એ ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી છે. સમગ્ર જે ગુનાને જે શરૂઆત છે એ વિષ્ણુ ધોડિયા પટેલ નામનો પારડીનો એક માણસ છે, જે ભૂતકાળમાં સરપંચ પણ રહી ચૂકેલો છે. એની દુકાન ઉપર એને જે ટીપ મળી હતી કે આ દાદીમાં છે, એમણે તાજેતરમાં કોઈ જમીન વેચી છે એટલે એમણે પૈસા મળ્યા છે. એ ટીપ એણે બાબુ વજીર પટેલ, જે આપણા ડુંગરાના ધાડના ગુનામાં પણ ટીપ આપનારો અને રેકી કરવામાં સામેલ હતો અને જેણે પોતે એ દાહોદની ગેંગ છે એને બોલાવીને અર્ટિગા ગાડીમાં લૂંટ કરવા માટે, ધાડ પાડવા માટે ઉતારી ગયો હતો ડુંગરામાં, એ જ બાબુ વજીર પટેલને આ વિષ્ણુ પટેલે ટીપ આપી હતી. બાબુ વજીર પટેલે આ ટીપની વાત જીતેન્દ્ર જીતુ પટેલને કરી હતી. આ બંને જણા ત્યાં પારડી વિસ્તારના જ રહેવાસી છે, ધરમપુર અને પારડી વિસ્તારના રહેવાસી છે. અને બાબુ વજીર પટેલ અને જીતેન્દ્ર પટેલે દાહોદથી જે રીતે એમણે ડુંગરામાં ધાડમાં દાહોદથી આરોપીઓ બોલાવ્યા હતા, એ રીતે દાહોદની એક આખી ગેંગ બોલાવેલી હતી. એ ગેંગમાં મુખ્ય જે આરોપીઓ છે કાળુ માવી, બાબુ ગુંદિયા, સુનિલ મેળા, જોરસિંહ ઉર્ફે જોરાવર અને હિમસિંહ ઉર્ફે કટલો, આ પાંચ જણાને એમણે બોલાવેલા હતા. જીતુ જે છે એ એક વાડીએ ભાડેથી રહે છે, એ વાડી પર આ લોકોને રાખવામાં આવ્યા હતા. બે દિવસ આ લોકો સાથે એ જે દાદીમાનું ઘર છે તે રેકી કરવામાં આવી હતી અને બનાવના દિવસે રાત્રે આ બાબુ પોતે પોતાની અર્ટિગા ગાડીમાં આ પાંચ આરોપીઓ જે કાળુ માવી, બાબુ ગુંદિયા, સુનિલ મેળા, જોરાવરસિંહ અને હિમસિંહ ઉર્ફે કટલા, આ બધાને ગાડીમાં ઉતારીને આ લોકોને લૂંટ માટે ત્યાં મૂકવા ગયો હતો. આ પાંચે પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપી કાળુ, બાબુ અને સુનિલ એને પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આ ઉપરાંત જે ટીપ આપનારો વિષ્ણુ ધોડિયા પટેલ અને જીતુ પટેલ પણ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં છે. આની સાથે સાથે આ લોકોની ગેંગમાં અન્ય એક સામેલ વ્યક્તિ રમેશ પલાસ, જે આ લૂંટમાં સામેલ નહોતો પરંતુ અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં અન્ય થયેલી ઘરફોડમાં સામેલ છે રમેશ પલાસ, એમ કુલ છ આરોપીઓને પકડવામાં મોટી સફળતા પોલીસને મળી છે. બાબુ વજીર પટેલ જે છે એ ધાડના ગુનામાં ઓલરેડી અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એનું પણ આ ગુનાના કામે ટ્રાન્સફર વોરંટથી લઈ આવવામાં આવશે. આ તમામ આરોપીની જે ડિટેલ્ડ પૂછપરછ કરતા વલસાડ જિલ્લામાં વલસાડના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી પાંચ જેટલી, બે હજાર ચોવીસમાં દાખલ થયેલી પાંચ ઘરફોડ, બે હજાર ત્રેવીસમાં દાખલ થયેલી બે ઘરફોડ અને આ પારડીની એક લૂંટ, એમ કુલ સાત ઘરફોડ અને એક લૂંટનો ગુનો ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળેલી છે. આ આખે આખી જે ગેંગ છે એમાં ખાસ કરીને બાબુ વજીર પટેલની અને આ ગેંગની વાત કરીએ તો આ લોકોએ અન્ય અલગ અલગ વીસ જેટલા અલગ અલગ જગ્યાએ ગુનાઓ કરેલાની કબૂલાત પણ આપેલી છે, જેની અંદર સુરત, નવસારી, વલસાડ, દમણ એવા વિસ્તારોમાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર, નકલી પોલીસ, નકલી વ્હીકલ ચેકિંગ કરનારા ટ્રાફિક પોલીસ, અલગ અલગ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દીકરી જે મેરેજ કરવા માટે ફિમેલ જે સપ્લાય કરીને પછી એમનું ચીટિંગ કરવા, એવા અલગ અલગ ગુનાઓનો પણ અંજામ આપેલો છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડ જિલ્લાની તમામ જનતાને પણ નમ્ર અપીલ કરીશ કે આપની સાથે આ આરોપીઓમાંથી કોઈએ ક્યારે પણ કોઈ પ્રકારનું ચીટિંગ કે એક્સટોર્શન કરેલું હોય તો આપ આગળ આવો, જેથી કરીને આપનો ગુનો દાખલ કરી શકાય અને આવા આરોપીઓ વિરુદ્ધ વધુમાં વધુ ગુના દાખલ કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલી શકાય.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.